મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વીડિયો જોતા હોય અને જય સ્વામિનારાયણ. આજ તો કોબીના શાકની રેસીપી અને હાઇવેસ્ટર ખેતીમાં તાત્કાલિક ઘઉંનું કામ જલ્દી પતી જાય અને સરસ આધુનિક વસ્તુ જે આવી રહી છે ખેતીમાં એ આજ બતાવીશું. હાઇવેસ્ટર ખૂબ સરસથી ઝડપથી ઘઉંનું કામ પતી જાય, સરસ મજાનું. અને નાનો એવો વીડિયો અમારે કૃપાલની બેબી નાગપુર છે, એનો નાનો વીડિયો સાંભળવા મળશે. જય સ્વામિનારાયણ. જય સ્વામી. શું કામ ચાલી રહ્યું છે?
કોબી
લે, આ તો કોબીનું શાક છે. હું
કોબીનું શાક ને બાજરાના રોટલા.
સરસ મજાની કોબીની શાકની રેસીપી છે. કોબીનું શાક તો ઘણા સમયથી આ નથી ખાધું. કોબીનું શાક અમારે હાવ ઓછું હોય, પણ મેં કીધું આજ વળી બનાવ્યું છે. સરસ મજાની કોબીના શાકની રેસીપી ચાલી રહી છે.
તેલ મુકાઈ છે.
હમ
તેલ આવે એટલે આગળ તડ તડ શાક વઘારાય છે.
ખૂબ સરસ બહેનો કોમેન્ટ કરી રહ્યા છે. બહેનોનો બધીનો ખૂબ ખૂબ આભાર.
કોમેન્ટ તો હારી હારી આવે છે, કોમેન્ટ તો હારી હારી આવે છે. શાક તેલ આવે એટલે વઘારું છું. જોઈ શકો છો કે કુકર તપે પૈસા તેલ આવે ને ડાયરેક્ટ.
કુકર તપે કે માણા તપે?
હવે પછી માણસ તપે, કુકરે તપે, બધું હવે ગરમી પડે ને.
આમાં તો ભાઈ શાક ટાઈમે ટાઈમ આવી જાય તો ન વાંધો, નકર કુકર કરતાં માણસો વધારે તપી જાય એવું હોત બને. જો કે અમારે તો એવું નથી ક્યારેય બનતું, એટલે સારું છે.
રાય
સ્વામિનારાયણ ભગવાનની કૃપા છે, ક્યારે એવું થયું નથી. આ તો વાત છે.
જીરું
બેન એમ કે તમને અનુભવ છે એવું કેમ કહેતા હોય, એવું હોત કે, પણ એવું અમારે નથી વાંધો.
જો તતડાટી થઈ ને હવે હવે કુકર તપી ગયો.
હા, હવે થયું.
આ ટમેટા, રાઈ જીરું ટમેટા,
હા હા, સરસ મજાનું કોબીનું શાક બની ગયું છે. કોબીનું શાક કરતાં કાચી કોબી ખાવામાં બહુ ફાયદો થાય એમ લોકો કહે છે, અને ઘણા ખાતાય હોય કાચી કોબી. કોબીનો સંભારો કરો ટમેટાની કરતાં કાચો વધારે સારો લાગે.
ગાજરનો, કોબીનો, ટમેટા,
કાચું વધારે એમાં વિટામિન.
નિમક, ચટણી, હળદર, ધાણા જીરું.
થોડીક વાર હળવા દેવાનું,
ખહડવામાં બધા ન સમજતા હોય.
સડવા દેવાનું, તેલમાં સડવા દેવાનું થોડીક વાર.
હા, ગરમ સમજતા હોય. ખહડવામાં તો આપણે દેશી ભાષા છે.
હમ એક વાર કીધું તું હતા.
હા, ઘણા લોકો કે અમે હહડવામાં સમજીએ છે.
હમ આઈના હોય ને આપડા લોકો સમજે, વિદેશ વાળા ઓછું સમજે.
હહડ એટલે શું હશે એમ થાય.
હા, હવે જો આ કોબીન શાકમાં પાણી નહીં આવે અને ધીમે ગેસે સડવા દેવાનું,
સરસ. હમ
એટલે સરસ કોરું મારું શાક થાય ને મસ્ત થાય. ટમેટાનો રસો થાય એટલે પાણીની જરૂર નહીં.
સરસ મહારાજને થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ, શ્રી શ્રી મહારાજ, હરે કૃષ્ણ મહારાજ.
સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવી રહ્યા છીએ. મહારાજને થાળ ધરાવીએ ને એ પ્રસાદી થઈ જાય.
હમ
એ જ અનાજ આપણે પવિત્ર થયું કહેવાય. ધરાવ્યા વગરનું ખાઈએ ને એ અનાજ પવિત્ર ન હોય. ખૂબ સરસ મજાનું આ શ્રી ખોડિયારમાં જય જગદંબા. માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છીએ. અમારા કુળદેવી આ શ્રી ખોડિયારમાં સ્વામિનારાયણ ભગવાનને થાળ ધરાવ્યો, માતાજીને થાળ ધરાવ્યો. દરરોજ થાળ ધરીને જ જમવાનું હોય અને બધા લોકો ધરાવતા જ હોય. ખૂબ સરસ. જે અનાજ આપે છે એ તો ભગવાન આપે છે. આપણે તો આપણેથી કાંઈ થાય નહીં, આપણેથી સૂકું પાંદડું હાલે નહીં. જે કાંઈ દેવાવાળા છે એ તો ભગવાનને માતાજી દેવાવાળા છે આપણને જે કાંઈ આપે છે એ. જય સ્વામિનારાયણ, જય શ્રી ખોડિયારમાં, જય જગદંબા.
ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, ખૂબ કોમેન્ટ કરી રહ્યા છો. કચ્છથી કુંદનબેન જોશી કહે, જાત્રા કરવા જાવ ત્યારે ચલાલા નો યાદ કરતા, મજા જાત્રાની કરજો. સરસ, મજા તો જાત્રાની જ કરવાની હોય ને. અમદાવાદથી ભારતીબેન કોમેન્ટ હતી, સાંજે સેવ ટમેટાનો થાળ ધરાવ્યો હતો ને બીજે દિવસે બપોરે ગુવારનો શાકની રેસીપી બતાવી હતી. અને મમતાબેન ભટ્ટી કહે, જસુબેન તે મારા નણંદના જેઠાણી, પણ તે અહીંયા રહેતા ત્યારે અમારે પાડોશમાં હતા. કોમેન્ટ હતી, બાની ઉંમર કેટલી? સિત્તેર વર્ષ. સરસ. અને સ્વામિનારાયણ ગઢડાના વિપુલભાઈ કહે, બાબુના બ્લોગ જોવા બહુ ગમે છે. કોમેન્ટ હતી, ઢોકળા ઢોકળા કહેવાય ને બહારથી લાવ્યા હોય એ ખમણ કહેવાય. સરસ. અમદાવાદથી રેખાબેન ચુચક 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 કહે, ઢોકળા સરસ છે. અને શંકર પાર્વતીની વાત સરસ સારી કરી. અને કેનેડાથી પિયુષાબેન પુષ્પાબેન પટેલ કહે, સરસ ઢોકળા. ઈલાબેન રાવલ કહે, ધાર્મિક સત્સંગી ફેમિલી સરસ. કોકિલાબેન કહે, રોટલા મારા ફેવરિટ છે. દીપ્તિબેન કહે, ઢોકળા સરસ બનાવ્યા. સવિતાબેન પટેલ કહે, અમે જુનાગઢ આવવાના છીએ, ટાઈમ રહે તો ચલાલા આવજો જરૂર. અમદાવાદ ભારતીબેન કહે, ઢોકળા આવા ખાવા આવીશું, જરૂર આવજો. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય ભોળાનાથ, જય જીનેન્દ્ર ઢોકળાની કોમેન્ટ બહુ સરસ આવી હતી. જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. Bye bye.
एक दो कैसे हो, तीन चार चल बाजार, पाँच छह सच सच कर, सात आठ पढ़ो पाठ, नौ दस बस सब बस। Aeroplane aeroplane up in the sky, where are you going? Flying so high, over the hills and over the sea. Aeroplane aeroplane please take me. पीले दो चूहे से लगते हो, रोटी नहीं खाते जो, पीते दूध रहते छो।
સરસ મજાના તરબૂચ આવી રહ્યા છે, આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાના.
હમ ગરમી પડવા મળી ને એટલે તરબૂચ આવે સરસ ગળ્યા.
હમ તરબૂચ આવવા મળ્યા ખૂબ સરસ મજાના. બપોર પછી રોજ તરબૂચ ખાતા હોય. આજથી શરૂઆત કરી છે. હવે જેમ તાપ પડે ત્યારે જ મજા આવે તરબૂચ ખાવાની.
ઠંડી જતી રહી, ગરમી આ ગઈ તો તરબૂચ આ ગયા. નાના બોલો લાવો નાના.
ખૂબ સરસ મજાના તરબૂચ. સરસ મજાની તુવેરની દાળ થઈ રહી છે.
હમ તુવેરની દાળ દાળ ભાત હારે ખાવાની.
હા હા, દાળ ભાત ખા.
હવે ધાણા સાફ થઈ રહ્યા છે.
ધાણા લીધા, સરસ મજાના ધાણા તૈયાર થઈ રહ્યા છે.
ધાણા જીરું બનાવવાના ધાણા.
ધાણા આપણે જીરું છાશમાં નાખીએ ને, જીરું એ જ ને
હમ શાકમાં સાસમાં.
આમાં મિક્સન કરવું પડે ને, જીરું ને ધાણા બે દળવાના હોય હારે.
હજી ધાણા સાફ થાય છે, જીરું બાકી છે.
હમ તુવેરની દાળ
દાળ.
ખૂબ સરસ મજાનું દાળ તૈયાર થઈ રહી છે. ધાણા. તમામ લોકો ટ્રેક્ટરો લઈને આવી ગયા છે હાઈવેસ્ટરના અને ટ્રેક્ટરો પીડ્યા છે. દસક જેટલા ટ્રેક્ટરો આવી ગયા છે.
અરુણભાઈ, ખેડૂતોને એટલી બધી સમૃદ્ધિ આવી ગઈ, દસ દસ ટ્રેક્ટર એક સાથે લઈને આવે છે.
હા, ખેડૂત ભાઈઓ દસ પંદર જેવા ટ્રેક્ટર લઈને આવી ગયા છે. હાઈવેસ્ટર હાલે છે એટલે. અને આ ઘઉંનો માલિક બેઠા છે આ ઉભડક. જોરદાર કામ ચાલી રહ્યું છે.
હાઇવેસ્ટર ચાલી રહ્યું છે જોરદાર. શું છે અશોક, હાઇવેસ્ટર ભૂકા બોલાવે છે?
વાત જવા દો હો ભાઈ. હાર્વેસ્ટર નું કામ બહુ સારું છે અરુણભાઈ, બહુ સરસ રીતે કામ.
હા સરસ, જોરદાર કામ. હજારો વીઘાના હાથ જ ઘઉં કાઢી નાખે અને કાળીઓ દાંતરડે બસો વીઘાના રોજ વાટી નાખે.
કાળું.
જોરદાર ઝડપથી કામ થઈ જાય ખેતીનું. પાંચ થઈ તો હજારો વીઘાના ઘઉં કાઢી નાખે. જોઈ શકો છો હાઇવેસ્ટર પંદરક ટ્રેક્ટર પીડ્યા છે. જોરદાર કામ કરી રહ્યું છે ખેતીનું. ઘઉં કાઢવા માટેનું હાઇવેસ્ટર ચાલી રહ્યું છે. જોઈ શકો છો હાઇવેસ્ટર ચાલી રહ્યું છે ઘઉં કાઢવા માટેનું. જોરદાર કામ કરી રહ્યું છે, આપ જોઈ શકો છો. જોઈ શકો છો આમાંથી ઘઉં ઠલવા હે, સીધું ટ્રેક્ટરની લારીમાં ઠલવાઈ જાય છે. જોઈ શકો છો લારી સીધી ભરાઈ જાય. ખૂબ સરસ ઝડપથી કામ પતી જાય ખેતીનું.
લાગે ટ્રેક્ટર ઊભા છે.
આમાં પાળે કેટલા આવે છે તારે?
ખૂબ ઝડપથી કામ ચાલી રહ્યું છે.
કહું છું તો હાર વાર મેળ પાળે છે, ભાંગી નખાય કાયા ગા પડે ના. બહાદુરી લઈને જાવી ને મારે. નો પડે.